ત્રણ બાય ત્રણના ક્યુબિકમાં સેકન્ડ લેયર કઈ રીતે સેટ કરવું તે આપણે શીખીએ. સેકન્ડ લેયર સેટ કરવા માટે આપણે એક, બે, ત્રણ અને ચાર, ફક્ત ચાર કોર્નર જ સેટ કરવાના હોય છે. વચ્ચેના જે સેલ છે તેની જગ્યાએ જ રહેશે. હવે આ ચાર કોર્નર સેટ કરવા માટે શું કરવું એ જોઈએ આપણે. તો ચાર કોર્નર સેટ કરવા માટે નીચેની હરોળમાંથી આપણે કોર્નર ગોતવા પડશે. એમાં આ નીચેનું જે યલો રંગ છે એ યલો રંગનું જે સેલ છે એ સેલને આપણે ઉપર લઈ જવાનું નથી, એ નીચેના જ છે. એના સિવાયના સેલને ગોતીએ તો આ રેડ છે અને નીચે બ્લુ છે. તો આ રેડ અને બ્લુ કોર્નર આ જગ્યાએ મૂકવાનું છે આપણે. તો આ જગ્યાએ સેટ કરવા માટે આપણે શું કરીશું, આ સેલને એક વખત આ જગ્યાએ લઈ જવા માટે વિરુદ્ધ સાઈડ ફેરવીશું અને જે જગ્યાએ સેલને લઈ જવાનું છે એ જગ્યાની હરોળ છે એને નીચે એકવાર ફેરવીશું. પછી આ હરોળને ફરી પાછી હતી રીતે ફેરવી દઈશું, આ હરોળને ફરી ઉપર કરી દઈશું. હવે આપણે પ્રથમ લેયરમાં જે રીતે કોર્નર સેટ કરતા હતા ઉપરનો, એ રીતે આ કોર્નરને આપણે ફરી ઉપર લઈ જવાનો છે. આને એકવાર ઉપર લઈ જવા માટે વિરુદ્ધ ફેરવીએ, ઉપરની જે હરોળ છે આને કોર્નર સેટ કરવા માટે નીચે લઈ આવીએ. આ રીતે આપણી પાસે રેડ અને બ્લુ કોર્નર સેટ થઈ ગયો. હવે બીજા કોર્નર સેટ કરીએ. અહીં આપણી પાસે ગ્રીન છે, નીચે ઓરેન્જ છે. તો ગ્રીન અને ઓરેન્જને સેટ કરવા માટે આપણે ગ્રીનને ગ્રીન લાઇનમાં લઈ આવશું અને આ કોર્નરને હવે આપણે આ જગ્યાએ સેટ કરવાનો છે. તો એક વખત આ કોર્નરને આપણે જે સેલ છે એને વિરુદ્ધ સાઈડ ફેરવીએ, જે જગ્યાએ લઈ જવાનો છે એ હરોળને એકવાર નીચે ફેરવીએ, આ હરોળને ફરી પાછી હતી રીતે ફેરવી દઈએ, આ હરોળને પણ ફરી ફરી પાછી હતી એ મુજબ ફેરવી દઈએ. હવે આપણી પાસે આ જે કોર્નર છે એને ઉપર લઈ જવાનો છે. પ્રથમ લેયર માટેનું જે આપણે કોર્નરની પ્રોસેસ હતી એ મુજબ આને એકવાર વિરુદ્ધ સાઈડમાં ફેરવીએ, આને એકવાર નીચેની સાઈડ ફેરવીએ, આને એક વખત ફરી પાછું હતું એ રીતે ફેરવી દઈએ એટલે આ કોર્નર સેટ થઈ ગયો. હવે આ કોર્નર અને આ બે કોર્નર સેટ કરવાના બાકી છે આપણે. તો હજી રેડ અને રેડ સાથે જોઈન્ટ કરી દેવાનું. નીચે ગ્રીન કલર છે તો આ સેલને આપણે આ જગ્યાએ સેટ કરવાનો છે. તો આ જગ્યાએ સેટ કરવા માટે એકવાર આના વિરુદ્ધ સાઈડ ફેરવીશું, જે જગ્યાએ સેટ કરવાનો છે એ હરોળને એકવાર નીચે ફેરવીશું, આ હરોળને એકવાર હતી પાછા હતી એ મુજબ ફેરવી દઈએ પાછા, આ હરોળને ઉપર ફેરવી દઈશું. હવે આ કોર્નર સેટ કરવાનો છે આપણે, એના માટે એકવાર વિરુદ્ધ સાઈડ ફેરવીએ, આ હરોળને નીચે લાવીએ, આ કોર્નર સેટ થઈ ગયો અને સાથે સાથે આ કોર્નર પણ સેટ થઈ જશે. હવે એક કોર્નર વધ્યો છે લાસ્ટ, એના માટે આ ઓરેન્જ નીચે છે બ્લુ, તો આ સેલને આપણે અહીંયા લઈ જવાનો છે. તો આ સેલને અહીંયા લઈ જવા માટે એકવાર આ સેલને વિરુદ્ધ સાઈડ આ બાજુ ફેરવીએ, પછી જે જગ્યાએ લઈ જવાનું છે હરોળને એકવાર નીચે ફેરવીશું, આ હરોળને ફરી ફરી પાછા હતા એ મુજબ ફેરવી દઈશું. આ હરોળને પણ એ મુજબ હતી એમ ફેરવી દઈશું, એટલે કોર્નર નીચે આવી જશે આ ઉપરનો. એને ફરી આપણે ઉપર લઈ જવાનો છે પ્રથમ ભાગમાં જે શીખાતા એ મુજબ, અને વિરુદ્ધ સાઈડ ફેરવીએ, આ કોર્નરને નીચે લાવીએ, આ કોર્નરને ઉપર મૂકી દઈએ અને આ હરોળને ઉપર કરશો એટલે આ સેકન્ડ લેયર આપણું આ મુજબ સેટ થઈ જશે.